હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી વચ્ચે સુરત શહેરમાં આજે રવિવારે વહેલી સવારથી જ મેઘરાજાએ ધોધમાર બેટિંગ શરૂ કરી દીધી છે. સવારથી જ વરસાદ વરસવાના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને અલથાણ, અઠવાગેટ, રાંદેર, ઉધના, ડિંડોલી અને વેસુ જેવા વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળ્યું છે. સુરત માટે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વચ્ચે શહેરમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. સતત વરસાદના કારણે શહેરની જનજીવનની ગતિ ધીમી પડી છે. આ વરસાદ વચ્ચે સૌથી મોટી ચિંતા હાલ નવરાત્રીના આયોજકો અને ખેલૈયાઓમાં જોવા મળી રહી છે. ગરબાની મોસમ બરાબરની જામી છે, ત્યારે હવામાનની આ આગાહીને કારણે ખેલૈયાઓમાં ભય ફેલાયો છે કે તેમના નવરાત્રીના ઉત્સવ પર પાણી ફરી વળશે અને પ્રેક્ટિસ તથા આયોજન બગડી જશે. એલર્ટની આગાહી હોવાથી સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોને નીચાણવાળા વિસ્તારો અને તાપી નદીના કિનારાના વિસ્તારોથી દૂર રહેવા સૂચના આપવામાં આવી છે. મેનેજમેન્ટ સાથે સંકળાયેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓને તકેદારીના યોગ્ય પગલાં લેવા માટે તાત્કાલિક અનુરોધ કરવામાં આવ્યો છે. આ આગાહીના કારણે ગરબાના આયોજન પર સીધી અસર પડી છે. કોમર્શિયલ ગરબાના મેદાનોમાં લાખો રૂપિયાનો ખર્ચ કરીને જે વિશાળ સ્ટેટ્સ અને સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, તેના પર પાણી ફરી વળવાનો અને મોટું નુકસાન થવાનો ડર સતાવી રહ્યો છે. આ ઉપરાંત શેરી ગરબા અને સોસાયટીના પ્લોટમાં થતા આયોજનોમાં પણ કાદવ કીચડ થવાથી ખેલૈયાઓનો ઉત્સાહ ઠંડો પડી શકે છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.